વાઘોડિયાના_મઢેલી ગામે કોમ્પુટર ઓપરેટરની પડખે આવ્યા ગ્રામજનો. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામના ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામગીરી કરતા હતા, જે ચાર દિવસ અગાઉ વીસ રૂપિયાની રકમની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા હતા. ગામમાં બનાવ બનતા ગ્રામજનોમાં દુઃખનું વાતાવરણ બની જવા પામ્યું હતું.
મઢેલી પંચાયતમાં કામ કરીએ છીએ. હિમાંશુભાઈને ખોટી રીતે વીસ રૂપિયા માટે ફસાવવામાં આવ્યા છે અંગત અદાવતથી. એમને ન્યાય મળવો જોઈએ. એમને કોઈનું કોઈ દિવસ ખોટું કર્યું નહીં કે ગામમાં પણ કોઈની જોડે ઊંચા અવાજે કે કોઈ જોડે ઝઘડો કરીને કામ કર્યું નથી. બધા ગરીબોનું મફત જ કામ કર્યું છે, તો એમને ન્યાય મળવો જોઈએ.
હિમાંશુભાઈ કેટલા વખતથી સમયથી ત્યાં નોકરી કરતા હતા, કામ કરતા હતા?
બે અઢી વર્ષથી.
ક્યારે કોઈ કોઈને બનાવ અગાઉ બન્યો હતો?
ના, કોઈ આવો બન્યો નહીં.
ગામમાંથી છું અને જે હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં, તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા બૈસા લીધા નહીં. વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું, તે બધાનું મફત કર્યું. વત્તા કે એએનસી મારી હતી બધી, એએનસીના જે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ વીસ રૂપિયા સારું એમને આવી રીતે ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી. અને અમે બધા ખાસા હજાર એક પબ્લિક આવ્યું છે મઢેલીથી આવેદનપત્ર આપવા અને આપણે ન્યાય આપો.
અને તમે શેમાં નોકરી કરો?
હે,
તમારો અભિપ્રાય આપો.
હું મઢેલી ગામમાં આશા બેન તરીકે કામ કરું છું.
મઢેલી ગામના સમસ્ત સમાજના લોકો ભેગા થઈ વીસ રૂપિયાની એસીબી લાંચમાં ઝડપાયેલા કોમ્પ્યુટર ઓપરેટર હેમાંશુ પટેલના પડખે આવી એકત્રિત થઈ વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમારા ગામના હેમાંશુ પટેલ કોમ્પ્યુટર ઓપરેટરને ખોટી રીતે અંગત અદાવતને લઈને એસીબીની લાંચમાં ફસાવવામાં આવ્યા છે તેવા આરોપ સાથે ગ્રામજનોએ વાઘોડિયા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપી કોમ્પ્યુટર ઓપરેટરને સાચો ન્યાય મળે તેમ જણાવ્યું હતું.
Okay roll.
આજે અમારે મઢેલી ગામમાં જે બનાવ બન્યો છે વીસ રૂપિયાની લાંચ બાબતે, તેના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જેમાં અમારી સાથે મઢેલી ગામ, બાજુમાં કુંવરવાડા ગામ, ફલોડ ગામ તથા વનાદરા ગામના લોકો એક હજારથી વધુ લોકો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે.
ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે. બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
આ બનાવ ક્યાં બન્યો હતો, કયા ગામમાં બન્યો, કઈ પંચાયતમાં બન્યો?
મઢેલી ગામની પંચાયતમાં વીસ રૂપિયાની નહીં નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાલતમાં અંદર કરવામાં આવેલો છે.
કેટલા વર્ષથી ઓપરેટર કામ કરતા હતા?
એ લગભગ દસ વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.